સુરતના લાલ દરવાજા વિસ્તારમાં સો ટકા ઇકો ફ્રેન્ડલી ગણેશજીની મૂર્તિની સ્થાપના કરવામાં આવી છે વૃક્ષની છાલમાંથી બનાવાયેલા ગણેશજીનું કુદરતી વાતાવરણમાં સ્થાપન કરવામાં આવ્યું છે કુદરતી વાતાવરણમાં પણ ઝાડની ડાળીઓનો ઉપયોગ કરાયો છે જેથી કરીને આ મૂર્તિ સુરતમાં આકર્ષણનું કેન્દ્ર બની હાલ ગ્લોબલ વોર્મિંગ સતત ને સતત વધી રહી છે એક દંત યુવક મંડળ દ્વારા વેસ્ટેજ વૃક્ષના છાલમાંથી ગણપતિની મૂર્તિ બનાવવામાં આવી છે વેસ્ટેજ વૃક્ષ ની મૂર્તિ બનાવવા માટે મૂર્તિકારોને પિસ્તાલીસ દિવસ જેટલો સમય લાગ્યો હતો આ મૂર્તિની ઉચ્ચ અગિયાર ફૂટ છે જેની અંદર બસો કિલો ઘાસ અને ત્રણસો કિલો માટી સાથે સિત્તેર થી એસી જેટલી લાકડાની છાલો થી આ મૂર્તિ તૈયાર કરવામાં આવી છે આ સાથે આજ મૂર્તિ ની અંદર ઈકો ફ્રેન્ડલી વોટર કલરનો ઉપયોગ કરવામાં આવ્યો છે આ મૂર્તિની આસપાસ કુદરતી વાતાવરણનો નજારો બનાવવામાં આવ્યો છે તેમાં પણ વૃક્ષની ડાળી કુદરતી રીતે તૂટી પડેલી ડાળીઓનો ઉપયોગ કરી બગીચો તૈયાર કરવામાં આવ્યો છે સાથે જ પક્ષીના માળા પણ મૂકવામાં આવ્યા છે આ યુવક મંડળ દ્વારા છેલ્લા ચાર વર્ષથી શ્રીજીની સ્થાપના કરવામાં આવે છે જેમાં દર વર્ષે અલગ અલગ થીમ રાખવામાં આવે છે ત્યારે આ વર્ષે સંપૂર્ણ ઈકો ફ્રેન્ડલી ગણપતિનું સ્થાપન કરવામાં આવ્યું છે એટલું જ નહીં આ ગણપતિની પૂજામાં વપરાતી અગરબત્તી પણ ઈકો ફ્રેન્ડલી છે એકદંત યુવક મંડળ દ્વારા વૃક્ષ બચાવવાની મોહિમ અંતર્ગત હરિયાળું અને કુદરતી વાતાવરણની થીમ સાથે સો ટકા ઇકો ફ્રેન્ડલી ગણપતિની મૂર્તિનું સ્થાપન કર્યું છે હાલ સમગ્ર સુરતમાં લાકડાની છાલમાંથી બનાવવામાં આવેલી આ શ્રીજીની મૂર્તિ આકર્ષણનું કેન્દ્ર બની છે મારું નામ અમે આ મૂર્તિનું આયોજન એક વેસ્ટેજ લાકડું હોય એના વેસ્ટેજ છાલમાંથી આનું મને અમે આયોજન કરવામાં આવેલું છે અને આના દ્વારા અમે લોકોને સેવ ટ્રી સેવ વોટર અને સેવ પર્યાવરણનો મેસેજ આપવા માગીએ છીએ તે લાલ દરવાજા ખાતે અમે આ મૂર્તિની સ્થાપના કરેલી છે અને આને દસે દસ દિવસ માટે મંડપમાં અમે શ્રી દર્શન માટે બિરાજમાન રાખવાના છે આજના જમાનામાં ટ્રીઓ ખૂબ ઓછા થતાં જાય છે ઝાડની સંખ્યા ઘટી ઓછી થતી જાય છે એટલે અમે આ મૂર્તિનું આયોજન કર્યું આ રીતનું આયોજન કરવામાં આવ્યું તેનાથી લોકોને સંદેશો મળે કે આપણે ઝાડોને કાપવાનો જોઈએ અને એનો બચાવવો જોઈએ એ મેસેજ આપવા માટે અમે આ રીતનું થીમનું આયોજન કરવામાં આવેલું છે આ થીમ અમે આખી નેચરલી બનાવવામાં આવી છે અને જંગલ થીમ પર અમે આ મૂર્તિનું આયોજન કરવામાં આવેલું છે લોકોનું તો એકદમ ખૂબ જ આકર્ષણ છે લોકો જોવા માટે ઉત્સુક થઈ રહ્યા છે અમે આનું આવતીકાલથી મંડપમાં અમે બિરાજમાન છે અને દસ દિવસ માટે આનું લોકોને દર્શન માટે અમે મૂકવામાં આવેલા છે ખાસ મેસેજ તો એક જ આપવાનો છે કે સેવ વોટર સેવ ટ્રી અને સેવ પર્યાવરણ આના માટે અમે આ મૂર્તિ બ્યુરો રિપોર્ટ એસ નાઇન ન્યુઝ સુરત અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યુઝ સાથે